વેરાવળ કૃષ્ણા હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ તથા ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 300થી પણ વધુ દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પનું આયોજન લાયન્સ ક્લબ રાજકોટ, શ્રી કૃષ્ણ શારદા ઝાટકિયા હોસ્પિટલ તથા કૃષ્ણા હોસ્પિટલ વેરાવળના સહયોગથી કરવામાં આવ્યું હતું. કેમ્પમાં દર્દીઓને નેત્રમણી, કાળા ચશ્મા, દવાઓ અને તથા આંખના ટીપા ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. સાથે સાથે દર્દીઓને લાવવા મૂકવાની તથા તેમના સગા માટે જમવાની સુવિધા પણ કરવામાં આવી હતી. આ કેમ્પમાં ડોક્ટર ભાવેશ સોલંકી અને ડોક્ટર નૈમિષ મહાલિયા સહિતની ટીમે સેવા આપી હતી.
આજ વેરાવળ શાપરને અને તથા આજુબાજુના ગ્રામ્યજનો માટે આજે વિનામૂલ્યે આપણે ફ્રી નિદાન કેમ્પ તથા એમાંથી કોઈ પણ પેશન્ટને જરૂરિયાત હોય કે મોતિયાનું ઓપરેશન કરવું હોય કે ઝામરનું ઓપરેશન કરવું હોય તો એને આપણે શારદા ઝાટકિયા હોસ્પિટલ ગોંડલ ખાતે વિનામૂલ્યે, તદ્દન ફ્રી, કોઈ પણ જાતનો ઝીરો ચાર્જ વગર ત્યાં પેશન્ટને ફ્રીમાં આપણે કેટરેક્ટના, મોતિયાના ઓપરેશન, બરોબર છે, ત્યાં કરી આપવામાં આવશે. અહીંથી પેશન્ટને ત્યાં લઈ જવાના, ત્યાં ઓપરેશન કરી, જમાડી અને પાછા એ લોકો અહીંયા મૂકી જવાના છે. આજની આપણી આ સેવાકીય પ્રવૃત્તિમાં અત્યાર સુધીમાં 2 કલાક આ તો આપણો કેમ્પ ચાલુ થયો. 2 કલાકમાં અત્યારે 200 પેશન્ટોએ, 200 લાભાર્થીઓએ ભાગ લીધેલો છે. હજી એ આપણે હજી કેમ્પ 1 કલાક કન્ટિન્યુ ચાલુ જ છે, એટલે મેક્સિમમમાં મેક્સિમમ હજી માણસો લાભ લઈ શકે એવા તદ્દન હેતુથી આપણે હોસ્પિટલે કેમ્પનું આયોજન કરેલું. આ કેમ્પ છે એ શારદા ઝાટકિયા હોસ્પિટલ ગોંડલ તથા લાયન્સ ક્લબ મિડ ટાઉન રાજકોટ અને આપણી શ્રી કૃષ્ણ હોસ્પિટલના સહયોગથી કેમ્પનું આયોજન પૂરું કરેલ છે. ગોંડલથી આવેલા ડૉક્ટર મિત્રો કે જે પોતાની ઓપીડીનો ટાઈમ ખોટી કરી અને પોતે આ કેમ્પમાં સેવા આપી રહ્યા છે, તો એ લોકોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીશું. અને એ સિવાય બાકી આવનારા બધાય પેશન્ટોએ જેને જેને લાભ લીધો છે એનો પણ ખૂબ ખૂબ આભાર.